Bhavnagar Media સાથે હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. મહુવાના બામણિયા ગામની સીમમાં બે મોટરસાયકલ વચ્ચે ગખ્વાર અકસ્માતમાં બેના મૃત્યુ. સાંજના સમયે બામણિયા ગામે દૂધ ડેરી પાસે જાહેર માર્ગ ઉપર બે મોટરસાયકલ વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં બેના મૃત્યુ નિપજ્યા હતા. મળતી માહિતી અનુસાર મહુવા તાલુકાના બામણિયા ગામ દૂધ ડેરી પાસે વાસ્કુઈથી ગુણસવેલ જતા જાહેર રોડ ઉપર ટીવીએસ કંપનીનું મોટરસાયકલ નંબર જીજે પંદર એસએસ બત્રીસ એકાણુંનો ચાલક વૈભવભાઈ હિતેન્દ્રભાઈ પટેલ પૂરપાટ ઝડપે આવી સામેથી આવતી બાઇક મોટરસાયકલ નંબર જીજે પંદર બીઈ બાવીસ એસી સાથે અકસ્માત સર્જાયો હતો. મરણ જનાર વૈભવભાઈ હિતેન્દ્રભાઈ પટેલ, ઉંમર વર્ષ ચોવીસ, રહે નવસો આઠ, ટાપાવાડ, અટક પારડી પાવર હાઉસ, અમરામા, વલસાડ નાઓએ તેમના હવાલાડુ ટીવીએસ કંપનીનું મોટરસાયકલ, જેનો રજિસ્ટર નંબર જીજે પંદર એસએસ બત્રીસ એકાણું, પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે બીજાની જિંદગી જોખમાય તે રીતે સામેથી હંકારી લાવી મરણ જનાર રોહનભાઈ અશોકભાઈ રાઠોડ, ઉંમર વર્ષ પચીસ, રહે મોગરવાડી, હનુમાન ફળિયું, આશીર્વાદ સંકુલ, હેરા ફેક્ટરીની બાજુમાં, જિલ્લો વલસાડનાઓ હવાલાવાડી મોટરસાયકલ જીજે પંદર બીઈ બાવીસ એસી સાથે પોતાની મોટરસાયકલ રજિસ્ટર નંબર જીજે પંદર એસએસ બત્રીસ એકાણું વડે અડફેટે લઈ લેતા તેઓને રોડ ઉપર નીચે પાડી દઈ રોહનને શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડી સારવાર દરમિયાન મરણ ગયેલ હોય તથા સાથે સ્મિતાબેન નાઓએ શરીરના માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને સારવાર અર્થે વલસાડ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તમામ ઘટનાની જાણ મહુવા પોલીસને થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. વધુ માહિતી માટે આપણી ભાવનગર મીડિયા સાથે બન્યા રહો. નમસ્કાર, ધન્યવાદ.